હેલો.
હેલો.
હા બોલો.
ફોન કેમ નતો કર્યો?
ક્યારે?
હાજે મેં કેટલા કર્યા?
પણ હું સુઈ ગઈ હતી રાતે.
કેટલા વાગે?
હું કાલે વહેલા સુઈ ગઈ હતી 8 વાગે.
એવું છે?
હા.
હે?
હા, કઈ કામ હતું?
હા, હું વાત કરવાની હતી.
ઠીક, હા તો બોલો ને પણ.
ક્યાં છો?
ઘરે.
એકલી?
હા.
એવું છે.
હમ.
પછી 12:30 ફોન કરો, 1:30 વાગે, 1 વાગે.
પછી ટાઈમ રે નો રે, પછી વાત થાય ન થાય.
અત્યારે ટાઈમ છે?
હા.
વાંધો વાત તો લે ઘડીક.
બોલો બોલો, તમે બોલો.
ફોન કર્યો કે પછી?
હે?
ઓલાને ફોન કર્યો કે તમે?
કોને?
તમે નિકાલ ઓલાને કહેતા હે એને.
કોને?
હમ.
કોને?
બોયફ્રેન્ડને.
આવ્યો તો ને, પણ મેં કઈ ઉપાડ્યો નથી ફોન.
એવો છે.
હમ.
મેં કેટલા ફોન કર્યા એ તો ઉપાડ્યો જ નહોતો.
પણ કીધું તો ખરી, હું હુઈ ગઈ હતી એમ.
હા.
હમ.
તમે ફોટો ન મોકલ્યો પાછો.
ફોટો પછી મોકલીશ હું હવે. હમ.
હા તે વાંધો નહીં.
હા. બોલો બોલો બીજું.
બોલે હું.
કેમ, શું થયું?
ઊંઘ આવે.
તો હુઈ જાવ.
તમે ભાઈ 1 વાગે ફોન ઉપાડશો?
હમ. કઈ નક્કી ન હોય હવે પછી મારું.
તો એ ઉપાડતો તો નહીં પાછો.
હા તો પણ હું હુઈ ગયો હોય તો ક્યાંથી ઉપાડું પછી?
1 વાગે સુઈ જાવ.
હા, હું તો ગમે ત્યારે હુઈ જાઉં, મારું કઈ નક્કી ન હોય.
એક ભેગી ઊંઘ આવી જાય ઘડીકમાં.
હા. હે?
હા તે સારું એમ.
હું હારું?
તમે જ્યાં ગમે ત્યારે સુઈ જાઓ ને.
હે?
તમે ગમે ત્યારે સુઈ જાઓ.
હા.
હા તે સારું. તો
બોલો, કઈ કહેવાનું હતું બીજું?
તમે ફોન નતો ઉપાડ્યો ને એ કહેવાનું હતું ભાઈ, બીજું કઈ નહીં.
ઠીક.
કેટલા ફોન એક ઉપાડી લીધો ને વાત થોડી કરેલી હતી.
હે?
આજે ઉપાડી લીધેલો હતો એક, તમે વાત નહોતી કરી.
તો હું ઊંઘમાં હશું.
એવું છે.
હા.
એ ભાવ કાપી નાખ્યો કાંઈ કામ.
હા, પણ કઉ તો ખરી ઊંઘમાં હશું એટલે ન ખબર હોય.
હા.
હા.
કોલેજ થી
હા, જઈ આવી.
કે જીદ ને
જવાનું છે હજી તો.
કારે?
હવે નક્કી નથી આ જાવ કે ન જાવ.
મને ફોન કરજો રાતી ને.
હે?
રાતી ને ફોન કરજો મને
કેમ?
વાત કરવા.
પણ વાત તો અત્યારે થઈ જ છે ને.
હીરા ગહવા મારે અત્યારે.
એવું છે, હીરા ગવા જવાનું છે?
હા,
ઠીક, કેટલાનું કામ કરવા?
એટલે 500-600 નું કરું.
બસ.
હા,
એટલે શું થાય હવે?
એટલે થાય ને મહિના દી નું નહીં હોય, એક દી નું.
એક દી નું 500-600 માં શું થાય? કાંઈ ન થાય.
હા, એ ને.
કાંઈ ન થાય એટલામાં. 800-900 નું તો કામ કરવું પડે ને.
હોય બાપા, એટલું બધું મારથી ન થાય.
તો વાતો ન કરે, કામ કરે રખાય.
હા, તો તમને એક વાગે ફોન કરી ઉપાડજો.
એ પછી એમ નહીં, અત્યારે જે વાત કરવાની હોય કરી લો, પછી ટાઈમ ન રહે મારી પાસે.
રેશન કરવાનું
હા, એવું છે, બોલો.
એવું છે એમ ને?
હા,
તે વાંધો નહીં. મોમાં તમે કી જગ્યાએ તમે કહો તો ખરા.
એ ન કહેવાય.
મને કઈ ખબર હતી, તમે કીધું કે એક બે દી માં કે તમને.
આ તે હજી કઈ એક બે દી થઈ ગયા, હજી તો વાર છે.
બે દી તો થઈ ગયા.
ક્યાં 2 દિવસ થયા, હજી કાંઈ નથી થયા.
કાલ થાય ને તો
હા,
કાલ કે જવો પાછા.
વાંધો નહીં.
બોલો બીજું શું હતું?
બસ બીજું તો કાંઈ નહીં, મને તો વાતો કરતા ન આવડે એ બધી. તમને કઈ બોલવું હોય તો બોલો.
વાતો કરતા તો આવડે, વાતો તો તમે કરો મારે એટલે.
હા, તે તો કામની વાત હોય, બીજું મને ન આવડે એમ.
બીજું શું ન આવડે?
મને શું ખબર હોય?
બીજું બધું આવડે તમને.
હે?
બીજું બધું આવડે તમને.
શું શું આવડે વળી? મને નથી ખબર ને તમને ખબર?
ખબર જ હોય ને,
નથી ખબર, કીધું તો છે.
બધા માણસને ખબર હોય.
કીધું તો મેં કાલ કીધું તું ને, મારે લપ નહીં કરવાની, મને લપ કરે ને માણસો જરી કે ન ગમે.
હમ
સારું તો ફોન મૂકો, ફોન ન કરતા, બરોબર?
એવું છે. નહીં, એવું નહીં.
તો હું લપ કરો છો?
નહીં નહીં.
આવડતું ને તમને?
હે?
કે આવડતું ને એમ તમને?
નહીં.
વાતો કરતા કઈ ન આવડે કઈ.
હું કીધું ખરું, બીજી છોકરીઓ જેવી નથી એટલે મને ન ખબર પડે.
તમે બીજી છોકરી હારે મારું સેટિંગ કરાવો.
હા તે વાંધો નહીં, કરાવી દઈશ.
તમે ક્યાં લગ્ન કરો, ના પાડો તમે.
હા તે ન ગમતા હોય તો ના પાડે, એમાં શું?
મને હું નહીં ગમતો તમને?
મેં ક્યાં તમને જોયા છે ક્યારે તે ખબર પડે.
તમે ફોટો ના જોયો મારો?
નહીં.
ઓલામાં આવી છે વોટ્સઅપમાં.
કેમાં હશે?
ઓલામાં તમે નામ તો ભૂલાઈ ગયું.
કેમાં હશે કયો તો હું જોઈ લઉં.
ઇન્સ્ટાગ્રામમાં આવી છે.
એવું છે?
હા.
હા તે વાંધો નહીં, હું જોઈ લઈશ.
ફોલો મોકલો મારામાં.
હે?
ફોલો મોકલો એમ.
હું મોકલું?
ફોલો ઇન્સ્ટાગ્રામમાં ફોલો મોકલો એમ.
હા વાંધો નહીં.
મારું નામ છે, એમાં મારું નામ ગોપાલ જ લખેલું છે.
વાંધો નહીં.
ચેક કરી લો.
વાંધો નહીં.
તમને દેખાઈ જાય. મને તમારું આઈડી નામ ખબર નથી.
Jennifer 3838.
કેવું?
Jennifer 3838.
Jennifer.
હા.
ચેક કરી લો.
કરી લો.
જેનિફર, બરાબર.
એ પછી કરજો ને ચેક. હલો. હલો.
બોલો.
પછી કરજો ચેક હવે.
કરી લઉં તો?
ના ના, પછી કરી લેજો નિરાતે.
હે?
પછી કરી લેજો નિરાતે. અત્યારે શું કરો, કેવા ફોન કર્યો તો એમ.
મને ભૂલાઈ જાય પાછું.
લે, એમ કે એમ કેમ ભૂલાઈ જાય?
મેં હાય કરીને મોકલેલું છે ઓલામાં.
વાંધો નહીં.
નંબર સેવ કરેલો.
ઓકે.
જો તો આવ્યું સેવ કરેલું છે.
જોઈ લઉં પછી હું.
વાંધો નહીં. બોલો બીજું શું હતું?
બસ બીજું કાંઈ નહીં, શાંતિ છે.
શાંતિ, મારે આવે શાંતિ.
એવું છે?
કેટલા ભાઈ છે?
બે.
બે?
એક જ તે હું.
એક જ?
હા.
બીજે કઈ ને?
નહીં.
બેન પણ?
બેનપણી તો લાડ છે.
સેટિંગ કરાવજો મારું.
પણ બધાને બોયફ્રેન્ડ હોય અત્યારે. શું કરું?
કોઈનું ન હોય એને કરાવજો મારે.
એવી તો કોઈ બેનપણી નથી મારી.
બધા પાસે છે?
હમ.
તમારી પાસે છે?
મારી પાસે છે.
એનો ફોન તો કઈ ઉપાડતા ને તમે.
નહીં.
એને ફોન કરવાનો છે કે?
હા.
એવું છે. તમે તો ના પાડતા ને કઈ.
હમ. તો તમે ના પાડો તો ન કરું, બીજું તો હું.
નહીં કરવાનો, મને ફોન કરજો ભાઈ.
એવું છે.
હા, તું તો કઈ ફોન ના કરવાનો, મારે કરવાનો.
વાંધો નહીં.
1 વાગે કરજો ને, મને ટાઈમ હોય મારે 1 વાગે.
એવું છે.
હા, અત્યારે મારે ટાઈમ ન હોય.
તો એવું કરીએ બીજું.
હું ફોન કરું.